રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા વોર્ડ નંબર અને આરડીસી ગલીમાં પ્રાથમિક સુવિધાથી વંચિત રહેવું પડી રહ્યું છે તેને લઈને આજે મહિલાઓએ ચક્કાજામ કર્યું હતું ધોરાજીના કુંભારવાડા અને આરડીસી બેંક વાળી શેરી અને વિસ્તારમાં ખાડા ખોડવામાં આવ્યા છે પણ પૂરવામાં આવ્યા નથી ઘણા વર્ષો રોડના રસ્તાના કામો થયા નથી પીવાના પાણીની સમસ્યાથી સાફ સફાઈ અને ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી રસ્તા પર નીકળી આવે છે અને સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અનેક વખત નગરપાલિકા તંત્રને રજૂઆત કરવામાં આવી છે અને મૌખિક રજૂઆતો અવારનવાર કરી છે પણ ધોરાજી નગરપાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી અને સ્થાનિક લોકોને રોજબરોજ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે વેરા પણ ભરવામાં આવે છે પણ પ્રાથમિક સુવિધાઓ હજુ મળતી નથી અને આ વિસ્તારની મહિલાઓ રણચંદી બની અને આજરોજ રસ્તા પર ટાયર રાખીને રસ્તો ચક્કાજામ કર્યો અને ધોરાજી નગરપાલિકા તંત્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને આગામી દિવસોમાં જો નગરપાલિકા કોઈ લોકોની તકલીફો દૂર કરવામાં નહીં આવે

હોય શેરી આગળના ના વાસનું પાણી છે ને એ બધું અમારી શેરીમાં આવે છે ગટરનું પાણી નથી ઈ કોઈ અમારી સાત વર્ષથી અમારી પ્રોબ્લેમ છે કોઈ અમારી છે એ સમસ્યા સાંભળતું જ નથી કોઈ એનું સોલ્યુશન નથી કરતું આજે અમે રોડ રસ્તા પર ચકાસામ કર્યો છે રસ્તા બંધ કરી દીધા છે જ્યાં સુધી અમારા શેરીમાં નહીં પાણીની સમસ્યા ઉકેલ આવે કે નહીં રોડ રસ્તા ઉકેલ આવે ત્યાં સુધી આ શેરી બંધ જ રહે નગરપાલિકા બસ મામલતદાર નગરપાલિકા ને એટલી જ વિનંતી છે કે અમારી શેરી માં આવી અને આ પાણી ની સફાઈ વેરા બધું ઈ કરી દે અમને અને પાણીની સમસ્યા નું સોલ્યુશન લઈ આવી જઈએ તો જ રસ્તો ખોલવો છે નગર નજ ખોલવો